જગદંબા તું જોગણી અને જપીએ તિહારા જાપ, અખંડ તારા દીવડા બળે ચોટીલે ચામુંડ માત. જય માતાજી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ ચોટીલા અને ચોટીલા માં ભગવતી ચામુંડ માતના જ્યાં બેસણા છે એ ચોટીલા ડુંગરની જે પરિક્રમા થઈ રહી છે એ પરિક્રમાની શુભ શરૂઆત. મેં મારા જૂના વિડીયો છે એમાં એવું કીધેલું છે કે ચોટીલા ડુંગરની મંદિરની પાછળની સાઈડ નવગ્રહ મંદિર પણ ભૂલાઈ ગયેલું, પણ ચોટીલા માતે જે ચામુંડ માતાજીનો જે મઢ છે તમે જોઈ શકો છો, એ મઢની ઠીક આગળની સાઈડમાં નવગ્રહ મંદિર આવેલું છે, મઢની આગળની સાઈડમાં. અને મઢના આગળની સાઈડથી ચોટીલા ચામુંડ માતાજીની ડુંગરની જે પરિક્રમા છે એ પરિક્રમા અહીંથી ધીરે ધીરે શરૂ થાય છે. તો તમે ગમે ત્યારે આવો તો આ જે નવગ્રહ મંદિર છે, નવગ્રહ મંદિરે પ્રથમ આવશો તો ચોટીલા ચામુંડ માતાની જે પરિક્રમા છે અહીંથી શરૂ થશે. અને હવે અહીંથી આગળનો કયો રૂટ છે, કેવી કેવી વ્યવસ્થા છે એના વિશે આપણે આગળના વિડીયોમાં જાણશું.
ચૈતર મહિનાની પહેલા નવરાત્રીના દિવસે માતાજીનું પરિક્રમાનું આયોજન ગોઠવેલ છે. બને શકેલા ભક્તોને આવવા વિનંતી. જય ચંડી ચામુંડા માતાજી.
તો આપણે જે ચોટીલા પરીક્રમા જ્યાંથી શરૂ થાય છે નવગ્રહ મંદિર, હાલ જે ચોટીલા પદયાત્રિકોની જે પરિક્રમા છે એ પરિક્રમા શરૂ થઈ ગઈ છે. અને પહેલાં તો આપણે અંદર જઈશું, આ કણે રજિસ્ટ્રેશનની પણ વ્યવસ્થા છે, રજિસ્ટ્રેશન કરાવશું. અને આ કણે જે બીજી કઈ કઈ વ્યવસ્થા છે, શું શું વ્યવસ્થા છે, પરિક્રમા કઈ રીતે શરૂ થાય છે, એ આ નવગ્રહ જે મંદિર છે એ નવગ્રહ મંદિરની અંદર આપણે જઈશું અને આગળની બધી ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે કરતા રહીશું. તો ધીમે ધીમે પહેલાં આપણે નવગ્રહ મંદિર તરફ જઈએ. તો તમે જેવા નવગ્રહ મંદિરની અંદર એન્ટર થાવ છો એટલે તમને આ શરૂઆતમાં એક નાનું અમથું કાઉન્ટર જોવા મળશે. આ કણે ચોટીલા પદયાત્રા જતા પરિક્રમાવાસીઓ છે, જે પરિક્રમા કરવા આવવાવાળા ભાવિક ભક્તો છે, એ આ કણે પોતાનું નામ, મોબાઈલ નંબર દ્વારા ગામ એ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તમે જોઈ શકો છો હાલ આ કણે રજિસ્ટ્રેશન કરવાનું જે કામકાજ છે, રજિસ્ટ્રેશન કરવાનું કામકાજ શરૂ છે. અને આ કણે તમે તમારું નામ, જેથી ખ્યાલ આવે કે કેટલી સંખ્યાની અંદર આ વખતે પરિક્રમામાં પદયાત્રિકો જોઈ આવ્યા છે. અને ઓલા ઓલી તરફ માયાભાઈ આહિર છે, સંતો મહંતો છે, હેમંતભાઈ ચૌહાણ છે અને ઘણા એમ કહેવાય કે અલગ અલગ પાર્ટીઓના નેતા પણ જોડાયા છે. આપણે ત્યાં કણે પણ જઈ અને આપણી જે વિડીયોની સ્થિતિ છે એ પણ આપણે નિહાળીશું. તો તમે જ્યારે પણ ચોટીલા પરિક્રમામાં આવો છો તો હાલ આ રજિસ્ટ્રેશન શરૂ છે. તો હું અને મારી સાથે મારા પરમ સ્નેહી મિત્ર સંદીપભાઈ પ્રજાપતિ તેમજ અમારા ગણેશ મામા, મારા પિતાશ્રી, અમે બધા સાથે આવ્યા છીએ. તો અહીંયા પ્રથમ તો અમે અમારું રજિસ્ટ્રેશન કરી દઈશું. ભાઈ શ્રી રજિસ્ટ્રેશન કરે છે. રજિસ્ટ્રેશનમાં બીજું બહુ કાંઈ લાંબુ નથી હોતું, કોઈ ડોક્યુમેન્ટ નથી આપવાનું હોતું, કોઈ આઈડી નથી આપવાનું હોતું. માત્ર તમારું નામ, તમારો મોબાઈલ નંબર અને તમે કયા ગામથી આવ્યા છો એ માહિતી તમારે આ કણે ભરવાની હોય છે. તો આજે હાલ જે મિત્રશ્રી આ રજિસ્ટ્રેશન કરી રહ્યા છે તો આપણે ત્યાં આપણું રજિસ્ટ્રેશન કરાવશું અને એમની સાથે વાતચીત કરશું કે આ રજિસ્ટ્રેશન કરવાથી શું ફાયદો થાય છે, કઈ રીતની વાતચીત હોય છે અને રજિસ્ટ્રેશન કરવાથી કેટલા લોકો આવ્યા એની વગેરે વગેરે માહિતી મળે છે.
ભાઈ, પ્રથમ તો હું તમને કહીશ કે જય માતાજી.
જય માતાજી.
હાલ આ કણ રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે, તો રજીસ્ટ્રેશનની જે આખી વિગત છે એ કઈ રીતે હોય છે?
રજિસ્ટ્રેશનની આખી વિગત એ રીતે હોય છે કે પોતાનું નામ લખાવવાનું, પછી ગામનું નામ અને નંબર અને કેટલા વ્યક્તિ જો સાથે છે, એટલે પરિક્રમામાં કેટલા શ્રદ્ધાળુઓ આવે છે અને કેટલાની સંખ્યા થાય છે એ આપણને ખબર પડે.
ટૂંકમાં કેટલા શ્રદ્ધાળુઓ અને કેટલા પદયાત્રિકો જોડાયા છે એના આપણે સંખ્યાનું અનુમાન લગાવી શકીએ. તો હાલ મારું પણ એક રજીસ્ટ્રેશન કરી નાખશું. હાલ છે એ મારું પણ હું રજીસ્ટ્રેશન કરાવી નાખું છું. મારું નામ છે પ્રતાપભાઈ મહેતા, ગામ બોટાદ. તો હાલ હું મારું રજીસ્ટ્રેશન અહીં કણે કરાવી રહ્યો છું. તમે આવો તો રજીસ્ટ્રેશન કરાવો જેથી, અને મોબાઈલ નંબર છે નેવું, અને ત્યારબાદ બીજું નામ છે સંદીપભાઈ પ્રજાપતિ, બોટાદ.
બે જણા.
સંદીપભાઈ, હા બે જણા અમે, સંદીપભાઈ પ્રજાપતિ, ઓકે. તો આ કણે અમારા બે મિત્રોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. હવે આગળ જે સંતો મહંતો બેઠા છે, માયાભાઈ આહિર છે, હેમંતભાઈ ચૌહાણ છે, એ બધા મહાનુભાવો આવ્યો છે, અલગ અલગ પાર્ટીના નેતા છે. બોટાદથી આત્માનંદ સરસ્વતી પણ આવ્યા છે. ઘણા સંતો અહીંથી દી દી આવ્યા છે, એને હું નિહાળી શકું છું. તો આપણે હવે સીધા એ તરફ જઈશું. તો હાલ જે જગ્યાએથી ચોટીલાની પરિક્રમા શરૂ થાય છે ત્યાં અમે હાલ અમે પહોંચી ગયા છીએ અને અત્યારે સંતો મહંતો અને મહાનુભાવોનું તમે જોઈ શકો છો કે પ્રવચન છે એ શરૂ છે. અને અહીં અમે જોઈ શકીએ છીએ કે માયાભાઈ આહિર છે, હેમંતભાઈ ચૌહાણ છે, આત્માનંદ સરસ્વતી છે અને અનેક પાર્ટીના અલગ અલગ નેતાઓ પણ ભર્યા છે, સાધુ સંતો છે, ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા પણ પધાર્યા છે. અને હાલ પ્રવચન શરૂ થઈ રહ્યું છે અને માતાજીની ધજાનો જે મુખ્ય દંડક છે એ અહીંથી જ શરૂ થવાનો છે. અને લગભગ આ જે સંતો મહંતોની બધાએ પ્રવચન કરી રહ્યા છે આ કણે, ત્યારબાદ માતાજીની આરતી થશે, માતાજીના દંડકની આરતી થશે અને આરતી બાદ લગભગ સાડા નવથી દસ કલાક આજુબાજુ પરિક્રમા અહીંથી શરૂ થઈ છે. તો પરિક્રમા કઈ રીતે થાય છે, કેવી રીતે થાય છે એ આપણે આ પરિક્રમાવાસીઓ સાથે સાથે આખે આખા રૂટમાં ઠેક સુધી બન્યા રહીશું. હવે આગળની ગતિવિધિ આપણે ધીરે ધીરે આગળના વિડીયો તરફ જેમ જેમ જઈએ એ એ પ્રમાણે આપણી બધી વસ્તુ શરૂ રહેશે. અને આ જ રીતે આપણે યાત્રિકોના અનુભવ લેતા જઈએ.
તો હાલ છે અમે ડુંગરની ડાબી સાઈડ જે આપણે નાના પાળિયાદોલો રોડ છે, નાના પાળિયાદોલા રોડ સાઈડ આવી ગયા છીએ અને સવા ભાગની પરિક્રમા થઈ છે અને ધીરે ધીરે આગળ પરિક્રમા શરૂ છે. અને તમને છે હું રૂટ કયો કયો છે એ રૂટ તમને કહેતો જઈશ અને રૂટ પ્રમાણે પણ જેમ જેમ બોલીશ એ પ્રમાણે મારો બેકગ્રાઉન્ડ અવાજ પ્રમાણે પણ મારો એમ કહે કે વિડીયોમાં તમને હું માર્ગ કહીશ ચોટીલા પરિક્રમાનો. અને ધીરે ધીરે જેમ જેમ પરિક્રમા થતી જાય એમ કઈ રીતે પરિક્રમા થાય આપને આખા આખા વિડીયોમાં માહિતી આપતો રહીશ. તો હાલ છે અમે નાના પાળિયાદોલા રોડ ઉપર છે અને નાના પાળિયાદોલા રોડથી આગળ એક જમણી સાઈડમાંથી ગોળ રસ્તો પડે છે, કઈ જગ્યાએથી પડે છે અને આજુબાજુમાં ત્યાં કણે વળવાનું શું ચિહ્ન મૂક્યો છે, શું માર્ક મૂક્યો છે એ પણ તમને બતાવીશ, જેથી તમે ભવિષ્યમાં ચોટીલા પરિક્રમામાં આવો ત્યારે તમે છે એ જોઈ અને તમારી હાથે પણ પરિક્રમા કરી શકો. તો અમે હાલ ચોટીલા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા કરી રહ્યા છીએ. આ એક સરસ મજાનો કેમ્પ આવ્યો છે. એ કેમ્પમાં એમ કહેવાય કે સરસ મજાના ઠંડા તરબૂચની પ્રસાદી આપવામાં આવે છે દરેક પદયાત્રિકોને. તો આ કણે અનેક મિત્રો છે, તો બધા મિત્રો છે એ પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. તો હું આમની સાથે, સાહેબ આપનું નામ?
સાપરા ભૂપતભાઈ.
તો આપ આ ચોટીલા પદયાત્રા, ચોટીલા ડુંગરની પદયાત્રિકો જે પ્રદક્ષિણા કરી રહ્યા છે અને એની તમે જે ઠંડા તરબૂચ આપીને સેવા કરી રહ્યા છો, તો આપને કેવી અનુભૂતિ થઈ રહી છે?
હવે અનુભૂતિમાં તો એવું છે, મને એ ઘણો બધો અહેસાસ થાય છે, કારણ કે મેં મને આ સેવા કરવાનું કામ મળ્યું છે, તો મારે દિલથી સેવા કરવી છે. દૂર દૂરથી જે માણસો આવે છે તેમને તરસ લાગી હોય, રસ્તામાં હેરાન થતા, તો અમારી માથે થોડી જગ્યા બેઠક વ્યવસ્થા છે, તરબૂચની પણ વ્યવસ્થા છે, જેથી કરી યાત્રાળુ છે એમને પોતાના તરસ ના લાગે અને કંઈ ઇસ્યુ કે કંઈ ઘટના ના બને. એટલા માટે મને આનંદ ઘણો બધો થાય છે આ બધા આમાં કામ કરતા.
અને આપ જે સેવા કાર્ય કરી રહ્યા છો એ કોઈ ગ્રુપ દ્વારા કરી રહ્યા છો, તો તમારા ગ્રુપનું નામ શું છે, ક્યાંથી છો તમે?
ના, એવું કાંઈ ગ્રુપનો તો એવું નથી, પણ અમારા આચાર્ય શ્રી છે એમને મારામાં ફોન આવેલો કે ભૂપતભાઈ તમે થોડો કલાક અથવા તો એકાદ કલાક આવો તો સારું રહેશે, જેથી કરીને સગવડતા તમે તમારા ટાઈમે આવો અને થોડોક લાભ અમને આપો અને તમે પણ કંઈક આમાં સામેલ થાઓ. મેં કીધું કંઈ વાંધો નહીં, હું સવારે મારા ટાઈમે પહોંચી જઈશ. એટલા માટે હું આ સેવાનું, આમાં હું પહેલાંથી સેવાનું કામ કરું છું અને મને વધારે આચાર્યશ્રી તરફથી મોકો મળ્યો એટલે મેં આમાં કામ કરવાનો વધારે મને રસ લાગ્યો.
અને તમે આ સેવાનું કાર્ય છે આ વર્ષ જ કરો છો કે દર વર્ષે? આ પાંચમું વર્ષ?
ના, હું આમ તો અમારા મેડમ છે આચાર્યશ્રી, એ તો ઘણા વર્ષોથી કરે છે, પણ હું બીજી શાળામાંથી બદલી થઈ અને એમની જોડે અત્યારે હાલમાં નોકરી કરું છું આ વર્ષથી, એટલે મને આ વર્ષે જ લાભ મળેલો છે.
તો અત્યારે જે શાળાના શિક્ષકો છે એ બધા એમ કહેવાય કે પદયાત્રિકોની ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. અમે પણ તરબૂચ ઠંડા ઠંડા ખાધા અને ઠંડા તરબૂચ ખાઈને એવો અહેસાસ થયો કે તડકો શું કહેવાય એ કાંઈ ખબર જ નથી પડતી. અને અમે પણ તમને એમ કહેવાય કે શુભેચ્છા પાઠવી છે કે તમે આવા તડકાના એમ કે પદયાત્રિકોની સેવા કરી રહ્યા છો અને તમને ખૂબ ખૂબ એમ કંઈક વધારે આપીએ છીએ કે આવીને આવી સેવા કરતા રહ્યો. મા ભગવતી આપને મનોબળ આપે અને આપની બધી મનોકામના પૂરી કરે. બોલો ચામુંડા માત કી.
તો પરિક્રમા દરમિયાન એમ કહેવાય કે સરસ મજાનો તરબૂચનો કેમ્પ આવ્યો છે. ત્યાં કને મેં અને સંદીપભાઈએ તરબૂચ ખાધા અને ઠંડા તરબૂચ છે, કાંઈ નો ઘટે, બહુ મજા આવી. સંદીપભાઈ, શું કહેશો તમે?
એટલે બહુ મજા આવી આ પરિક્રમામાં. જોકે હવે તડકાનો સમય થઈ ગયો છે, એટલે આ જે તરબૂચની સેવા કરીને એ બહુ સરસ મજાની સેવા કરી છે. પાણીની સેવા હોય છે, બીજી ઘણી બધી સેવા હોય છે, પણ આ તરબૂચની સેવા મને બેસ્ટ લાગી. અને બીજું બેસ્ટ શું લાગ્યું કે અહીંયા જે રાજપરા સ્કૂલ છે ને, એના બધા વિદ્યાર્થી મિત્રો અને એના શિક્ષકો, આચાર્ય પોતે અહીંયા ઊભા છે અને પોતે બધું આ સંસ્થાને ચલાવી રહ્યા છે, આ રીતે સેવા કરી રહ્યા છે, એનો વધારે આનંદ થયો.
અને તરબૂચ પાછા એવા મીઠા છે, બરોબર ને?
તરબૂચ મીઠા એટલે કાંઈ ન ઘટે.
તો હવે પાછા તરબૂચ ખાતા ખાતા આગળની પરિક્રમા શરૂ કરશું ને?
જય માતા.
હાલો ત્યારે આવી સરસ મજાની રાવટી છે ને, આવી રીતે રાવટી રાવટી બધાના જે અનુભવો છે એ અનુભવની વાતો કરતા કરતા આપણે મા ભગવતી ચોટીલાવાળી ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા શરૂ રાખશું. અને તમે પણ આ વિડીયો આખે આખો જોતા રહેજો, પાછા લાઈક કરજો, શેર કરજો અને બધા મિત્રોને જાણ પણ કરજો કે જેમ ગિરનારી પરિક્રમા થાય ને એમ ચોટીલા ડુંગરની પણ પરિક્રમા થાય છે. ચામુંડા માત કી. તો યાત્રિકો માટે જે બધા યાત્રી યાત્રા કરી રહ્યા છે, ચોટીલા ડુંગરની પરિક્રમા કરી રહ્યા છે, એમાં સેવામાં પ્રસાદીમાં તમે શું રાખ્યું છે?
શરબત.
શેનું શરબત છે?
ઓરેન્જ. ઓરેન્જ.
ઓરેન્જ શરબત છે. તો ચોટીલા ડુંગરની જે પરિક્રમા કરી રહ્યા છે એમાં એક સરસ મજાનો એમ કહેવાય કે કેમ્પ આવી ગયો છે અને ત્યાં કને છે આ કને એક કેમ્પમાં સરસ મજાનું મેંગો શરબત, mango orange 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 mango શરબત છે, એ સરસ મજાનું શરબત છે. અને આ બાજુ અમારા એક બીજા પણ બ્લોગર આવી ગયા છે. શું કહેશો આપ?
ભાઈ, બધે મજામાં મિત્ર, જય માતાજી.
જય માતાજી. શું કહેશો આપ?
બસ શાંતિથી પરિક્રમા કરીએ.
અને આપ પણ અત્યારે યુટ્યુબ ચેનલના માધ્યમથી, બ્લોગના માધ્યમથી આ ચોટીલા પરિક્રમાને ફિલ્માવી રહ્યા છો, તો એના વિશે આપ શું કહેશો?
બહુ જ સારી એવી આનંદ થાય છે ચોટીલા પરિક્રમા કરીને. સારું એવું આયોજન છે, તમામ સેવાકીય કેમ્પ પણ સારા છે અને શ્રદ્ધાળુઓ બધા જે ચાલીને જઈ રહ્યા છે એ પણ હર્ષોલ્લાસ સાથે, આનંદિત સાથે ચાલીને જઈ રહ્યા છે. એમના ચહેરા ઉપર જોઈને જ આપને ખુશીનો માહોલ જોઈને જ મજા આવી જાય.
અને આપની ચેનલનું નામ પણ અમારા દર્શક મિત્રોને જણાવી દેશો.
હિતેશ શિયાળિયા વ્લોગ યુટ્યુબમાં ચેનલ છે અને સેમ નામથી ઇન્સ્ટાગ્રામમાં પેજ પણ છે.
તો મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી હું બધા યુટ્યુબર મિત્રોને, મારા સબસ્ક્રાઈબર મિત્રોને વિનંતી કરું છું કે હિતેશભાઈ શિયાળિયાની યુટ્યુબ ચેનલ તેમજ ઇન્સ્ટાગ્રામને બધા ફોલો કરજો. અને અમે બધા બ્લોગરો છીએ, પછી પત્રકારો મિત્રો છીએ, બધા એવી રીતે મળતા રહીએ છીએ અને જેટલું શક્ય બને એટલું આપણા જે ક્ષેત્ર છે, આપણા જે ધર્મની સંસ્કૃતિ છે એનો પ્રચાર પ્રસાર કરવાની અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી એની ધરોહરની, એની જે સંસ્કૃતિ છે એ વધારવાનું કાર્ય કરી રહ્યા છીએ.
તો ચોટીલા ચામુંડ માતાજીના ડુંગરની પાછળ જે નાના પાળિયાદવાળો રોડ છે એ નાના પાળિયાદવાળા રોડ સાઈડ હાલ અમે પહોંચી ગયા છીએ. અને નાના પાળિયાદવાળા રોડથી તમે જોઈ શકો છો કે જે ચોટીલા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા કરી રહ્યા છે, અનેક પદયાત્રિકો હાલીને આવી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં છે. હવે નાના પાળિયાદવાળો રોડ છે ત્યાંથી તમે થોડાક આગળ આવશો એટલે ડુંગરની પાછળની સાઈડ અહીંથી તમે જોવો તો કાચો માર્ગ પડે છે. હાલ તો અહીં કને કાંઈ બોર્ડ કે એવું કંઈ મૂકવામાં નથી આવ્યું, પણ જ્યારે ચોટીલા પરિક્રમા યોજાય ત્યારે અહીંથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો જતા જ હોય છે. એટલે અહીંથી એક જમણી સાઈડમાં માર્ગ પડે છે, તો નાના પાળિયાદ બાજુ જમણી સાઈડમાં માર્ગ પડે છે અને ચોટીલા બાજુ જતા ડાબી સાઈડમાં માર્ગ પડે છે. એ માર્ગથી તમે એમ કહેવાય કે પરિક્રમાની આગળની જે વ્યવસ્થા છે તો ત્યાંથી તમે આગળ જઈ શકો છો. તો આ પ્રમાણે હું તમને રૂટ અને રૂટની માહિતી આપતા આપતા છે એ બ્લોગ બનાવતો રહીશ અને આપણે કયો કયો રૂટ છે, કેવો કયો રસ્તો છે એ પ્રમાણે આપણે માહિતી આપતા આપતા આગળની જે યાત્રા છે એ શરૂ રાખશું. નાના પાળિયાદથી આગળ જે કાચો રસ્તો પડતો હતો ત્યાંથી આપણે ધીરે ધીરે આગળ આવ્યા તો કાચા રસ્તો સીધે સીધે હાલવાનું છે, ક્યાંય વળવાનું નથી. તો તમે જોઈ શકો છો કાચા રસ્તે ધીરે ધીરે આગળ આવ્યા પછી આ કણે એક નાની અમથી વંડી આવે છે, આવી રીતે પાક પાકું બાંધકામ આવે છે. ત્યાંથી એક શરીર સહેજ એવો વળાંક આવે છે અને વળાંકની આજુબાજુમાંથી જે રસ્તો જાય છે એ વળાંકની આગળથી તે આપણે આગળની સાઈડ વળીશું. એ પરિક્રમામાં જેમ જેમ ધીરે ધીરે આગળ વધ્યા માર્ગમાં, રૂટમાં, એ પ્રમાણે આગળ ફરી એક પાછું પાકું બાંધકામ આવે છે અને પાકા બાંધકામથી એક જરીકમથું નાનો અમથો જમણી સાઈડમાં વળાંક આવે છે અને વળાંકથી આગળ આ કણે કેમ્પ જોવા મળે છે અને સામે પણ કેમ્પ છે. તો આ કણે જે પાકું બાંધકામ આવે છે, પાકા બાંધકામથી આગળ ધીરે ધીરે તમે આગળ આવશો ત્યાં કણે આખો ધીરે ધીરે રૂટ છે અને આ કણે છે ખૂબ સારી એવી પદયાત્રિકો માટે એમ કહે કે મિનરલ વોટરની બોટલની સેવા ચાલી રહી છે. અને બધા જે ભાવિક ભક્તો છે, આખું જે સેવા ગ્રુપ છે એ ભાવપૂર્વક એમ કહેવાય કે જે જે પદયાત્રિકો ચોટીલા ડુંગરની પરિક્રમા કરી રહ્યા છે એને એમ કહેવાય કે ઠંડા પાણીની સેવા, મિનરલ વોટર આપી રહ્યા છે. જય માતાજી.
તો અત્યારે અમારી જે પરિક્રમા છે, ચોટીલા ચાવંડ માતાજીનો ડુંગર છે, એ ડુંગરની ઠીક પાછળની સાઈડ અમારી પરિક્રમા એટલે કે અડધી પરિક્રમા પરિપૂર્ણ થઈ ગઈ છે. અને આ પરિક્રમા મને જાણવા મળ્યું ત્યાં સુધી લગભગ ચાર કિલોમીટરની છે અને ચાર કિલોમીટરની પરિક્રમા છે અને ચાવંડ માતાજીના ડુંગરની પાછળ પરિક્રમા થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો આ ફરી પાછા લગભગ સો સો મીટરના અંતરે, પચાસ પચાસ મીટરના અંતરે છે આવા સેવાના કેમ્પ છે આવતા રહેશે.
આવતા રહ્યો, તમારો ભાવ સાચો. કરે એ બેન, એ થોડુંક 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 જ છે. એ બેન આલ્યો, માતાજી હવની તમન્ના પૂરી કરે. એ બાજી પગે લાગુ જોઈએ, નકર મારો તમને હવે. એ ભાઈ, એ ભાઈ, ક્યાં પીધું? એ થોડુંક થોડુંક મારા વતી, અમારા વતી તો પીવું જ પડે, એમ હાલે સાચું જ છે. પગે લાગુ જોઈએ એક થોડુંક થોડુંક મારા વતી, મારા વતી. એ ભાઈ તમે બે લેજો હો ભાઈ, આ તો પરીક્ષામાં પાસ થઈ ગઈ હો.
હા, ચોક્કસ.
થોડુંક પીઓ, થોડુંક પીઓ, આલ્યો, પરીક્ષામાં પાસ થવું. છોકરીઓ પરીક્ષામાં પાસ, માતાજી હવે તમન્ના પૂરી કરે. એ ભાઈ, એ બેન, કઈ મેં નથી જોયું, પણ ભલે પીધું, એ માતાજીની સાક્ષી પીવાનું પાછું, માતાજીની સાક્ષી, મારી સાક્ષી નહીં. એ બેન આ બાજુ, આ બાજુ માજી તમે પીધું? હજી પીજો એક ગ્લાસ. એ હાલો હાલો દાદા, પગે લાગી, માતાજી તમને સદબુદ્ધિ દે, હાજર નરવા રાખે, હો વળે ના કરે. એ દાદા, એ બેન મોઢેથી દાંતો થોડું, એ પરીક્ષામાં પાસ થઈ જાવ. થોડુંક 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 મારા વતી, મારા વતી બેન, મારા વતી. એ બેન તમે ક્યાં જાઓ છો? એ ઠંડુ ઠંડુ. એ ભાઈ, એ રોલા નો કરાય, એ હોનાનો ચેન પછી માતાજીના ધામમાં દાંત જ કાઢે. થોડું કચોડું થાય, માવતર કમાવતા થોડાક થાય. એ થોડું થોડું બેન પ્રસાદી કેવાય આ તો, માતાજી તમને હો ના કરે. એ ભલે નો હાલે, અમારો ભાવ સાચો છે, હલાવો તમ તારે, એમ નો હાલે, નકર પાછું પાવું જોઈએ. બેન થોડુંક લઈ લે. એ માજી આ બાજુ આવતા રહ્યો, છાંયે છાંયે આવતા રહ્યો તો પગે લાગવું જોઈએ મારે. એ હાલ્યો બેન, હાલ્યો બેન. એ બેન તમે ક્યાં ભાગો છો પાછા વાળા?
લીધું લીધું, એ લીધું.
એ ભલે પીધું, તમે મેં નથી જોયું. એ બેન અમે નથી જોયું, ભગવાનની સાક્ષી પીવાનું જ છે બધાને. એ માતાજી હવની તમન્ના પૂરી કરે, હો ના કરે. એ બેન દાંત કાઢો બસ, માતાજી દાંત કાઢો, દાંત કાઢો.
તો અમે આગળ પરિક્રમા કરી રહ્યા છીએ અને આ સરસ મજાનો એમ કે વરિયાળી શરબતનો કેમ્પ આવ્યો છે અને આ કને કાકા છે એ પદયાત્રિકોને એટલા ભાવથી એમ કહેવાય કે હૃદયના ભાવથી આવકારો આપે છે કે કદાચ શરબત ન પીવું હોય ને તોય શરબત પીને જાય છે.
આ બાજુ
આવો આવો બાપા, મારા હમ મારા હમ, એવો અંતરના નાથથી હાથ દેશે ને. હમણાં તમે જરા પદયાત્રિકો નીકળશે ત્યારે તમે જોઈશો એવો ભાવથી નાથ દઈ દઈને પાછા ન પીવું હોય ને તો એમ કહે કે પદયાત્રિકોને શરબત પીવાનું મન થઈ જાય.
એ છોકરા આવો આવો આવો, થોડીક વાર આવો. એ ભગવાન, એ ભગવાન, જો છોકરાઓ દાંત કાઢો, હોનાના વાહ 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 ભગવાન વાહ. આવો આવો છોકરા, પરીક્ષામાં પાસ હો.
હળવે હળવે
એ દાંત કાઢતા કાઢતા આવો. એ ભગવાન હવે તમન્ના પૂરી કરો માતાજી. આયો છોકરાઓ બાળકો પરીક્ષામાં પાસ હો.
લેવા માંડો બેટા,
એ બેન મોબાઈલ મૂકી દેજો, શરબત પીઓ પેલા.
લઈ લે લઈ લે લઈ લે. હા બસ, આ પીવા માંડો બધા.
એ આયો આયો, તમારી તમન્ના પૂરી કરે માતાજી. છોકરાને હોવે ના કરે.
ચાલુ રાખજો, વિડીયો ચાલુ.
જો બસ દાંત જ કાઢતા રહ્યા. હે ભાઈ થોડું, એ થોડું કમાની ખાતું. એ બેન એમને તો જવાય જ નહીં મારા ગળાના. એ માતાજી જો પણ તમન્ના પૂરી કરે. થોડું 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 થોડું, એ થોડું બેન થોડું.
તો અમે ચોટીલા ડુંગરની પરિક્રમા કરી રહ્યા છીએ અને આ કારણે એક સરસ મજાના વરિયાળી શરબતનો સેવા કેમ્પ આવી ગયા છે.
એ બેન બા
એમાં તે આ કાકા એટલા ભાવથી પદયાત્રિકોને શરબત પાઈ રહ્યા છે કે કદાચ ન પીવું હોય તો પણ એમ કે પદયાત્રિકો શરબત પીવાય છે.
થોડું, એ બેન એ થોડુંક થોડુંક.
આપણે આ કાકા સેવા કરતા રહે એ પ્રમાણે આપણે એમની સાથે વાત કરીશું. કાકા, તમે તમે તમારી સેવા ચાલુ રાખજો, પણ અમે તમારી સાથે વાત કરતા રહીશું કે તમે એટલા ભાવથી એમ કહે કે પદયાત્રિકોની સેવા કરો છો, તમને કેટલો આનંદ આવી રહ્યો છે?
એ બેન એ બેન મને ફૂલ હું ભાવ કે કહું કે યાર સેવામાં જ હું બે હોઉં, સેવામાં જ.
એમ?
હું આ જેતપુર મારું ગામ બાવાજી છું, મહેન્દ્રભાઈ હરિયાણી.
હા, તમારું નામ શું છે? મહેન્દ્રભાઈ હરિયાણી. તો મહેન્દ્ર બાપુ હરિયાણી અમારી સાથે જોડાયા છે અને એમ કહે કે પદયાત્રિકોને એટલા ભાવથી તમે જોઈ શકો છો કેટલા આનંદના ભાવથી.
એ બેન એ ભાઈ એ ભાઈ દાંત કાઢો દાંત કાઢો, થોડાક દાંત કાઢો. આયો બેન થોડુંક, ના ના માફ છે તો થોડુંક પગે લાગુ.
તો આવા આવા કેમ્પ આવી રહ્યા છે અને આટલી ભાવથી સેવા થઈ રહી છે.
હા હાલો બેન હાલો.
અને હવે આપણે માતાજીના નામ સ્વરૂપ સાથે આગળની પદયાત્રા શરૂ કરીએ.
એ માતાજી જય માતાજી જય માતાજી.
તો પરિક્રમા કરતા કરતા અમે પોણા ભાગની પરિક્રમા કરી લીધી છે અને એમ કહેવાય કે સરસ મજાનું એમ કહેવાય કે જંગલ જેવો માહોલ આવી ગયો છે અને આવો માર્ગ આવી ગયો છે, હાકડો માર્ગ. અને આ હાકડા માર્ગમાંથી અમારે ધીમે ધીમે આગળ પરિક્રમા કરવાની છે. હવે આ કણે સરસ મજાનો એક નાનો અમથો પહાડ છે અને એ પહાડ ઉપર અમારી યાત્રા છે શરૂ થઈ ગઈ છે. અને ભાઈબંધ છે, જો બધા પદયાત્રિકોને શરબત પાઈ રહ્યા છે. વાહ ભાઈબંધ વાહ, શું નામ તમારું?
મુરલીધર માધ્યો.
વિવેકભાઈ. વિવેકભાઈ બધા યાત્રિકોને શરબત. વાહ વિવેકભાઈ વાહ. ના શરબત પીધું, આગળ પીધું ભાઈબંધ, ચાય પીધી હો. તમારો આભાર, બહુ સારી સેવા કરો છો.
આ બીજા ભાઈ છે, જો એના બ્લોગર.
હવે અમે છે પોણા ભાગની પરિક્રમા કરી ચૂક્યા છીએ અને આવો પહાડવાળા રસ્તા આવી ગયા છે. આમ તો ઘટાઘોર આગળ જંગલ જેવાય છે, તમે જોઈ શકો છો પાછળની સાઈડ છે હજારોની સંખ્યામાં પદયાત્રિકો જો આવવાના શરૂ જ છે. તમે જોઈ શકતા હોય તો ઠેઠ મારી પાછળ આ બાજુ ઠેઠ આ બાજુ લાઈન છે, એમ હળંગ લાઈન છે યાત્રિકોની. અને આવા પહાડ જેવા રસ્તા છે, વચમાં જંગલ જેવા, અને વચમાં બેટરી હાવ લો થઈ ગઈ હતી એટલે વિડીયો ફિલ્મ આવી નથી શક્યો, પણ અત્યારે આવો પહાડ જેવો રસ્તો આવી ગયો છે અને પોણા ભાગની પરિક્રમા છે એ મારી થઈ ગઈ છે.
એટલે પોણા ભાગની પરિક્રમા છે એમ પૂરી કરી લીધી છે. અને અહીંથી તમે જોઈ શકો છો માતાજીનો ડુંગરનો જે નજારો છે અદ્ભુતથી અદ્ભુત દેખાઈ રહ્યો છે અને ડુંગર એકદમ સરસ મજાનો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. અને આ બાજુથી જે આ રૂટ છે ત્યાંથી એમ કહેવાય કે યાત્રિકો છે ધીમે ધીમે માતાજીના ડુંગરની પદયાત્રા કરતા કરતા ધીમે ધીમે હાલ્યા આવે છે. સરસ મજાનો એમ કે માતાજીનો ડુંગર છે એનો અદ્ભુત નજારો છે એ અહીંથી દેખાઈ રહ્યો છે. ચારેય એક રૂડું અને રળિયામનું વાતાવરણ છે અને યાત્રિકો છે ધીમે ધીમે આ બાજુથી ચાલ્યા આવે છે. અહીંયા કબીર આશ્રમની સેવા ખૂબ સારી એવી છે અને કબીર આશ્રમ દ્વારા ખૂબ સારો એવો શાક, રોટલી, પૂરી, શાક એનો પ્રસાદ રાખવામાં આવ્યો છે, બુંદી ગાંઠિયા. અને અમે અમે પણ પ્રસાદ લીધો અને પ્રસાદ લઈને ખૂબ એમ કહેવાય કે મજા આવી ગઈ. અને કબીર આશ્રમ દ્વારા જેટલા પણ એમ કે ચોટીલા પરિક્રમા કરી રહ્યા છે પદયાત્રિકો, એમને એમ કહેવાય કે ભાવથી એક પ્રસાદ જમાડવામાં આવે છે. તો અહીંયા પ્રસાદ લઈ લીધો. હવે પરિક્રમા થોડીક જ લગભગ એક કિલોમીટર જેટલી બાકી રહી છે, તો હવે આગળની પરિક્રમા છે એ માતાજીના નામ સ્મરણ સાથે ધીરે ધીરે આગળની પરિક્રમા શરૂ કરીએ. હવે અમારી જે પરિક્રમા છે એ ચોટીલા ડુંગરની પોણા ભાગ કરતાં પણ વધારે પરિક્રમા પૂરી કરી ચૂક્યા છીએ. આ બાજુથી યાત્રિકો હજુ સતત છે એમ કહેવાય કે પરિક્રમા કરી રહ્યા છે અને ધીરે ધીરે આવી રહ્યા છે. અને અમે પણ એમ કહેવાય કે અહીંથી છે પરિક્રમા માતાજીનો ડુંગરનો નજારો એક એમ કહેવાય કે માતાજીના ડુંગરની જમણી સાઈડથી અદ્ભુત દેખાઈ રહ્યો છે. તો ચોટીલા ડુંગરની પરિક્રમા છે હવે પૂરી થવા આવી છે અને ખરેખર પરિક્રમામાં ખૂબ આનંદ આવ્યો. અદ્ભુતથી અદ્ભુત નજારો હતો જેનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે. અને તમે અમારી પાછળની સાઈડ જોવો છો કે માતાજીના ડુંગરનો જે નજારો છે એ અહીંથી સંપૂર્ણ ડુંગર દેખાઈ રહ્યો છે, એમ શબ્દોમાં વર્ણન ન થઈ શકે એવો આનંદ આવ્યો અને એવો ઉત્સાહ ચડ્યો, એવો સ્નેહ હતો, એવો ભાવ હતો કે જેનું મેં તમને કીધું કે શબ્દો વર્ણન થઈ શકે. અદ્ભુતથી અદ્ભુત પરિક્રમા રહી. અને અમે સાવ નિરાતે નિરાતે જે પરિક્રમા માત્ર દોઢથી બે કલાકમાં પૂરી થઈ જાય એ પરિક્રમા પૂર્ણ કરતાં કરતાં અમે ચાર કલાક જેવો સમય લગાડ્યો. સંદીપભાઈ, તમે શું કહેશો?
બહુ ખૂબ આનંદ આવ્યો. બધે ફરે ચાર, જો કે ચાર કિલોમીટર છે ગોરભાઈ કીધું એની જેમ, પણ અમે ચાર કલાક કરી એક કિલોમીટરના એક કલાક. એનું કારણ હતું કે તમારા માટે વ્લોગ પણ ઉતારતા હતા અને વચ્ચે જે બધી સેવાઓ થતી હતી, સેવા લાવો તો અલગ વાત છે, પણ જોવાની મજા આવતી હતી અમને.
સો ટકા
નાના છોકરા હોય એ સેવા કરે છે, પછી મોટા લોકો પણ સેવા કરે છે. નાના છોકરા ચાલીને જાય છે, મોટા ચાલીને જાય છે. તમે જોવો તો એમ થાય કે ના, માતાજીના જે ડુંગરે છે કાંઈક તો એવી શક્તિ છે કે જેના કારણે બધા માણસો અહીંયા નીકળે છે અને બધા હેમખેમ આપણને જો ચાર કલાકથી આવો તડકો છે છતાંય પણ તડકા જેવું કંઈ આપણને ફીલ નથી થતું.
હા
એનું માત્ર ને માત્ર કારણ છે તમે શ્રદ્ધાથી આવ્યા હોય, માતાજી સાથે તમારે પૂરેપૂરો ભાવ હોય તમારા હૃદયના ભાવથી, એટલે આ આવી પરિક્રમા પૂરી કરી શકાય છે ને એટલે આવી પરિક્રમા આવી શકાય છે. કારણ કે ઘણા નથી આવી શકતા. એક તમે આગળ જોયું કે સુરદાસ મિત્ર હતા, એ પણ પરિક્રમા કરે છે. તો એને એમ કીધું કે આપણે હું સુરદાસ છું, દ્રષ્ટિહીન છું, છતાંય હું આવું તો સામે દસ માણા એમ થાય કે એને પ્રભાવિત થાય કે હું કેમ ન જાઉં એમ.
હા, સો ટકા સો ટકા.
એવી અલગ અલગ ઘણા બધા આવા અમને જોવા મળ્યા વચ્ચે માણસો. તો માતાજીને એક જ પ્રાર્થના કે આ બધા જે માણસો આવે છે એને કાયમના માટે સુખ સંપત્તિ અને સંતતિ આપે એવી માતાજીની પ્રાર્થના.
તો આવી રીતે અમે બે ભાઈઓ અને મા ભગવતીના નામ સ્મરણ સાથે આ ચોટીલા ડુંગરની પરિક્રમા કરી રહ્યા છીએ. હવે છે અમે ગામની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. ચોટીલા ગામ પ્રોપર જે ગામ છે એ ડુંગર ફરી ફરીને ગામની અંદર એમ કે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને હવે ધીરે ધીરે છે માતાજીના ડુંગરની જે તલેટી છે તલેટી બાજુ જઈ રહ્યા છીએ. હવે અમે છે ગામની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ ચોટીલા ગામની અંદર, અને લગભગ બપોરના બે વાગી ગયા છે. અમે ચાર કલાક જેવો સમય કર્યો. તો સર્વ મિત્રોને જય માતાજી. તો સંપૂર્ણ પરિક્રમા વિશે આપને આ વિડીયોમાં મેં જણાવ્યું. અને દોસ્તો, માઇક ખરાબ થઈ જવાથી આ વિડીયોમાં અવાજ તો નથી આવતો, પણ પાછળથી બેકગ્રાઉન્ડ અવાજ રેકોર્ડિંગ કરીને આપને માહિતી આપી રહ્યો છું કે પરિક્રમા નવગ્રહ મંદિરથી શરૂ કરી અને ફરી પાછા અમે ચોટીલા ડુંગરની જે તળેટી છે, જ્યાંથી આપણે ડુંગરો ચડીએ ત્યાં કણે અમે પહોંચી ગયા છીએ, જેને ચોટીલા ડુંગરની તળેટી કહેવાય. એ તળેટીએ પહોંચ્યા પછી અમારી ડુંગરની પરિક્રમા પૂરી થઈ છે. અને નવગ્રહ મંદિરથી પરિક્રમા શરૂ થઈ હતી, ફરી પાછા નવગ્રહ મંદિરે આવી ગયા. નવગ્રહ મંદિરે પણ દર્શન કરી લીધા અને નીચે ચામુંડ માતાજીનો જે મઢ છે, ચામુંડ માતાજીનું મંદિર છે, ત્યાં કણે પણ દર્શન કરી લીધા. તો આ સંપૂર્ણ પરિક્રમાની વિગત સાથે વિડીયો હતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.